એ સિંહણ.
હા, આ બધું ઓળાઈ મેલ્યું નહીં, આ બધું અમને પડી ને. અને પેલા પપ્પા કીધું તું સાલ્યા ગાંધી છે કે યાદ જ નહીં ગયા. તાજે મને બારને કઈ જોવો તો જો. હા, અલે પપ્પા,
હા, મારે તો ભાગવારી મદદ કરવી પડશે બધી.
પપ્પાને તો સાલ્યા જવાનું કીધું તું કે.
આ તો કે મારા લોકોની જગ્યાએ લોકોને ધંધા કરવો પડશે. મારે તો હું એકલો જ છું બધો.
અલે પપ્પા, એ પપ્પા,
માતા બધા અત્યારે ડોશી.
હોભળ્યું? એ પપ્પા, અરે કઈ સાલ્યા જવાનું તો ગયા નહીં?
બોલો. હું તો આ વાંધા વાળવાનું કીધું, બાકી વાંચ્યું કીધું તો વાળું પડે કે મારે તો આ સાફ કરવું પડે. ઢોરો દૂધ બધું આગે પોયલા બધા આગે શું પડ્યા છે પણ સાસો ખોય.
એ બધી વાત હાચી છે, પણ એ સાર તો પછી ખાવું, પણ હડો સાર વડવા જાય છે ને.
લેડો તાર, હેડો લેડો તાર, એમાં થક છે દાંતેડું.
હેડ ગયો તે. હડો હડો, જલ્દી મરચડો ફટ દે. અરે એ તો દાદા ફોડી માં તો ચોક પડી દે હેતરમાં.
હા, હેડો હેડો.
હેડો.
હા, આ ભોથોમાં તો કોને વાળવા દેજે, લીરમોજીને વાળ વાળ કરે છે. આ ભોથો મારા ફૂકાઈ જાય છે. આ સોપ્યા છો વળ્યા તો કોને અત્યારે મો વાળવાના છે મારા. હા, મને જવા દે આ બાજુ. આ નોકરો બળતો આવ્યો છે ને. કાલે સાઉન્ડ લે અમે તો જ્યાં પણ પેલા આગેવાન બધા છે, અંબુજ આયા નહીં, જોવાય નહીં આયા. કાલે સાઉન્ડ 1 લાખ રૂપિયા રોકડા ભરીને ભરી આવ્યા છે. મેં કાલે જઈ મેહોણાથી, એટલે અંબુજા નહીં આયા. આ ભોથો પાણી વાળી પછી જવું પહાડ તો જવું છે. શું કરું વાળું? અંબુજા કાલે નમણો નહીં કર્યો.
અમારે શેઠ તો વધારે નોરતો રે નોરતો આયો નવરાત્રી ના નોરતો.
લે પપ્પા, હું ગાતા તઈ હો, હું ગાતા તઈ.
હા, બોલો શેઠાણી, બોલો શેઠાણી, બોલો. પણ મારા તો મને તડકો બહુ લાગે છે કે ઓઢી તાપ લાગે બહુ, ઉનાળાનો ભાદરવાનો દાડો તાણામાં.
એવું છે? એ પણ એમ નહીં, આ નોરતાઓ છે ને, એટલે તે સાર વાટા ઠંડુ તો થઈ જાય ફટ દઈ.
હા હા, પણ ટાઢું નહીં, તડકો લાગે. બસ આ મેણ્યું.
એ તો કશું હતું નહીં, પણ તમારા માટે ખરા ને, હમણાં ખરા ને, તો તમારા માટે તો હું લાય તમને ખબર છે?
અચ્છા, ચાલો, શી સારો તાજે મને શી સારો હા
શેઠ હું લાય તમને ખબર છે?
હા, નવા તો શેઠાણી, પણ આ લુગડો ના બસ બસ કોમ જ કરાવું તમારે.
તઈ ખેતરમાં ઊંઘો છો ને, તે શેઠ તમારા માટે તો સોલર લાયા છે.
હા, ઓહો, હાજી.
રાતની લાઈટ બાઈટ જતી રહે ને તો આજે કરી ને આજે આખું સોલર છે.
હા, પણ મને શીખવાડ કે મને તો આવડતું નહીં, પછી દબાવવાનું પણ ના થાય.
પણ આ તો આદત લાયા છે અને મને નહીં આવડતું, પણ એ હોય મને કીધું છે કે આપણે ના કે આપણે ભાજ્યા માટે રાતનું ખેતરમાં ઊંઘવા છે ને તે સોલર લાયા છે.
હા, તો પણ આપણે શેઠ થઈ જાય કેવું પડશે, શીખવાડવું પડે માને કે તમારે નહીં ઉતારે જી. હા, સોલર.
ઓવા, એટલે અને તમારે ખેતરમાં ઊંઘવા ને ગાય નહીં.
હા, પછી આ હારી શી થાય કોઈ સાચી કરવો હોય તો
મને ખબર નહીં હજુ તો
એ કેવું થાય સાહેબ, બધા કેવું કે આ જે સૂર્ય પ્રકાશથી થાય એવું થાય છે શેઠવાણી, એમ કે છે.
એ તારી એ મને કોઈ ખબર નહીં. એટલે શેઠ હમણાં જ લાયા છે.
હા, મને ખબર છે, આ વાતો આપણી તો આ સૂર્ય કિરણથી થાય.
ઓહો, લેવડો ફટાફટ સાર વાટવાની છે પછી.
લેડો ખરો.
અરે ઘાસ વાળી જલ્દી. અને આ તો નોકરી આવી છે આમાં હારા છે.
અને હું કહું પાછું?
આમાં તો નોરતો આવી ગયો છે, મારે મારે સોના છે ને. આમાં તો હું મંત્રી બની ગયો છું. આમાં તો હું બધો વહીવટ હું લઈ લીધો છે. આમાં તો બધું મારા હાથમાં કામ જવું છે. મારે મારે જો કે છે ને એવો ગાવું છે, હું તો એવું ગાવું છે ને, પેલું નહીં કહેતા કે લીલું પીલું પાંજરું ગજાવોલ્યા પાંજરામાં પોપટ બોલે, મને લીલું પીલું પાંજરું ગડાવોલ્યા પાંજરામાં પોપટ બોલે, એવું ગાવું છે. આવું આવું છે ને, જબરજસ્ત ગાવું છે. હબું તે હું તો કયો નોરતો ગાવો છે, ગાવો છે તે બધાને આમ નાલ કઈ નાખવા છે. અને વસ્તી એવી જોવા આવશે, એવી જોવા આવશે મને. અને ક્યાં મારો બેટો જબર ગાવા છે લ્યા છે હમણાં તો. હો હેડવા દે, પેલો મોઢો બોજે પેલા આયા છે કે નહીં આયા રાયમલજી વાળું જવા દે મારા પેલા રાયમલજી આ પાસે. ઓહો, વળી ઓવાને તો વળી પેલો પાડા ઘાસ વાય છે, પાડા ઘાસ. જો કે આ પાડા ઘાસ તો કેવું છે, મારો બેટો હે ને આમ મોટો ને મોટો થઈ ગયું છે. અને એ ઘાસમાં ને ઘાસમાં શિકાર શું કરે છે? અને ઓહો હો, શિકાર નાસે છે, રે નાસી રહ્યા છે જણા. ઓહો, કૂદી રહ્યા છે, જો કે આ કરી રહ્યા છે. નોતો આવી ગયો છે, નોતો એટલે હા નોતો આવી ગયો છે ને મારો બેટો એને જબરજસ્ત આવી ગયો છે. ઓહો, તો મુજે ગોય તો ખરો જ. ઓહો, જબરજસ્ત નાચે છે. અને મારે નાચવાનું તો છે જ. અરે તું એકલો નહીં નાચ. એ રાયમલ, એ રાયમલ, ઓય ઓય ઓય, અલ્યા અલ્યા, મારા ગાવાનો મજા આવી જશે કે. અલ્યા આપણે બે ગાવું, આપણે બે મજા આવી જશે. મારે તો કઈ ગાવાની કઈ મજા આવી જશે. આ તો કૂદો, આ ડિસ્કો જો, જવા દે મને રાયમલ.
તૈયાર થઈ ગયું તો ઘાસ મારે અમુક કશું હતો નહીં. અમુક માતાજીનો ઉત્સાહ જ બહુ છે ભાઈ. નવરાત્રમાં બેને ધોઈ પાડી દેવી છે ગમે તે પણ. પેલા આજે રીતે શીખર રિવાજ તો હમણાં લમણો જ નહીં કરતા, આવતા જ નહીં બાજુ. હમણાં ગમત આ કાલે શ્રાવણ ભર્યા તો હમું નહીં આયા. પણ હું હતો પ્રમુખ હું બન્યો છું, આપણા શોમો કાકો મંત્રી બનાવ્યા છે મંડળના, એટલે કોઈ વાંધો નહીં મારે. મસ્ત આયોજન કરી અને બરાબર ધૂજ પાડી નાખી છે. એ નવરાત્રોના નવલા દાડા હૈયા મારા.
અલ્યા રાયમલ, અલ્યા હું કાજે, અલ્યા આવી ગયો છું, હું આવી ગયો છું.
અરે શોમા કાકા આવી ગયા. હાલો, તમે તો મંત્રી તો તમે તો હાલ ખાતા નહીં ને.
અલ્યા હું તો મંત્રી બની ગયો, બધું વહીવટ હું નહીં લીધો,
હવે શોમા કાકા, જો તમે મંત્રી બન્યા ને અને હું પ્રમુખ બન્યો, બરાબર?
હું મંત્રી બની ગયો છું, તો પ્રમુખ બની ગયો છે.
હમણાં તો વટ પાડી દેવો નોરતામાં પાછું.
આમ તો હું તો એવો વટ પાડી ગયો છે ને કે કોઈ આમ ગોવાળા જોવા છે.
અને ખમણ તો બમણ લાવી લઈને ખરાબ જો ખાતો છોકરો બોકરો
અરે ખમણ ને પેલી જલેબી ને બલેબી બધી લાંબી છે.
બધું બધું લાવવું છે. અને હવે જો પેલા આગેવાન પાણી જવું વાળું શું કીધું વાળું?
આગેવાન તો શીખર આમ ઘેર છે કે નહીં
ના ના, ભેગા તો થઈએ વળી કે અમારું પૂછ્યું નહીં પાછું.
એ વાત સાચી તારી કેવી.
ઊણનું વાર પૂછીએ પાછું, પોર તો બધું આપણા હાથમાં છે કે.
ઓ તો બધું આપણા હાથમાં છે અને બધો વહીવટ આપણે નહીં લેવાનો છે, બરાબર?
હવે એ જ કરવું છે. અને હું આ નહીં આવતાનું કારણ છે પાછું એવાને ખોટું કર્યું છે.
હા હા, ખોટું કરશે પેલા હિસાબ નહીં મળતો.
હિસાબ ખાઈ ગયા છે શું મળે ભાઈ, ઈવાણું જ કર્યું છે.
હા એટલે જ તો તાને બસ બીજું કશું કરી નહીં. એ ઈવોના ઘર જ બધા છે.
એટલે એક એટલે નહીં આવતા.
હા.
નકર રૂપાળા આયા હમણાં સારું કર્યું ગામમાં.
ગમો અમને એવા નેખડી.
ખબર્યો કેવી રીતે આવ્યું હોય ને એવું કરીશ એટલે
અલા
અલે એમાં બાની વાત જ નહીં કરતા રે.
હમું નહીં આવ્યું એવું.
ઈશા બાબુ તો યાર નહીં એટલે.
પણ બે વંડો નહીં બતાવ્યો ને
આજે બે બંદો એટલા પૈસા ખાઈ ગયા છે કે આમ ખબર જ પડતી નહીં.
હિંમત આવતા નહીં.
એમાં નહીં આવતા રે.
હે
બધું વહીવટ લઈ લીધો છે તે.
નકર રૂપાળા આવી તો પેલા હમણાં.
ઉપર આવી જતા રે.
લે હેરી જીએ જીએ તો નહીં આવે ઉપર પાંચ જઈ ના લજે
આપણે જવું છે લે હજે તાર પહાડ જઈએ ને ખાઈ હેડો.
અલે આપણી બાની વાતો નહીં કરતા, આપણે કહેતા ઉપર છે.
જીએ.
આને કહેતા જલ્દી હજે જલ્દી. બા બા બા
આ છોકરો છે એમ ટોયકા પાડે છે? આ પબલા રાખ્યો છે ને ભાજ્યો તોય મારા હાથે મજૂરી કરવી પડી છે ને ગામમાં તો વસ્તી વાતો કરે છે મારે. હું છે ટોયકા પાડે લે?
બા, પેલા શોભા કાકોને તમાર વાતો કરતા હતા કે ના બધી પૈસા ખાઈ ગયા કે પેલા ના શોભા કાકો નહીં.
કોણ? આપણો સોમલો?
હા, પેલા રાયમલ બા ને બધા કે પૈસા ખાઈ ગયા છે પેલા ના પેલા નવરાત્રીના.
અને બીજું કોણ હતું? હું કહેતા હતા? હે ના? અલ્યા સોમ, તમે એમ કરો તો લેસન કરો, તમે હું બાકીનું કૂટું છો જો. અને જો વાતો કરો હોભળી લેજો પાછા.
હારું.
જો કા સોમલો ના રાયમલ્યાને મારો જીવ લેવા બેઠા છે. મારા ખેતીમાં છે નહીં ના પબલો તો એવો મળ્યો છે મારા કરતા હું કામ કરતો હોય ને એનો ઘેર ઊંઝો છે. કશ ઘેર શેઠોડીને બે ઘેર હું કરું ખબર જ પડતી નહીં. ના નરિયો લોબી કે મુએ થાક્યો છું હારાનું, કેટલી નરિયો લોબી કરવાની. પણ સોમલા મારે જવાબ આલવો પડશે. આ ગમે તે પણ સોમલામાં કહી દેવું એટલે સોમલા તમારે શું કરવા બેઠા છો તમે? ઈશા તમે આલી તો દીધો તો સ્વપ્ન નોરતોનું. હા કા સોમલામાં તો ખબર લેવી રામલ બેવાની. હા કાજુ ઘેર આપવા દે મને. જવા દે.